નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ કે આજે કયા જિલ્લા એવા છે કે જ્યાં માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે જે રીતે આપણે સાંભળ્યું હતું કે આજના દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે પણ શરૂ થવાની છે. પણ હવે ગુજરાતના કયા એવા જિલ્લા છે કે જ્યાં કમોસમી વરસાદ અત્યારે પડી રહ્યો છે? સૌથી પહેલા તો આપણે એ જોઈ લઈએ કે આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા આપણે જોઈએ તો કમોસમી વરસાદની જે આગાહી છે આપણને લગભગ જુનાગઢ, જામનગરના જેટલા પણ વિસ્તારો છે આજુબાજુના ત્યાં આપણને દેખાઈ રહી છે. ગીર સોમનાથના વિસ્તારો છે ત્યાં પણ આપણને કમોસમી વરસાદરૂપી માવઠું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને જે આ પરિસ્થિતિ છે આપણને ઉત્તર ગુજરાતની અંદર એટલું બધું નથી દેખાતું, જેમ કે પાલનપુર હોય, મહેસાણા હોય, ત્યાં એટલા બધા વરસાદની સંભાવના નથી, પરંતુ અમદાવાદના આજુબાજુના જેટલા પણ વિસ્તારો છે ત્યાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. બાકીના જે બોર્ડર વિસ્તારો છે જેમ કે ઉદયપુર છે તો ત્યાં આપણને વરસાદી માહોલ દેખાય છે. પણ આપણે અત્યારે જ્યારે ગુજરાતની વાત કરી રહ્યા છીએ ત્યારે આપણને ગુજરાતમાં ખાસ કોઈ એટલો બધો વરસાદ નથી દેખાતો. વલસાડ છે તો એની આજુબાજુના વિસ્તારો ત્યાં આપણને વરસાદ દેખાય છે. પર્ટિક્યુલર કોઈ એવા જિલ્લા નથી કે જ્યાં આપણને એવું લાગે કે અહીંયા આજે ભારે વરસાદની સંભાવના છે. હળવાથી મધ્યમ વરસાદની સંભાવના ચોક્કસ છે, પરંતુ ભારે વરસાદ ક્યાંય જ નથી. ખાલી એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની છે અને એ પણ આપણે જોયું કે અમુક હવામાન નિષ્ણાંતો છે એ જ એવું કહી રહ્યા છે. બાકી જે રીતે આપણે જોયું તો કે હવામાન નિષ્ણાંત જે paresh goswami છે તે એવું કહી રહ્યા હતા કે લગભગ 11 તારીખ સુધી વરસાદ છે, પછી ક્યાંય જ વરસાદ દેખાતો નથી. અને ખાસ કરીને જે પ્રી મોન્સૂન એક્ટિવિટી એમના મત મુજબ છે તે લગભગ 22 તારીખથી શરૂ થવાની છે. એટલે અત્યારે ક્યાંય જેવો વરસાદ ભયંકર નથી પડવાનો, પરંતુ બધા લોકોનું પ્રિડિક્શન અલગ અલગ હોય છે. પણ એ જોવાનું છે કે હવે ખરેખર આજના દિવસ દરમિયાન જે આગાહી કરવામાં આવી છે એ લગભગ આપણે સમયગાળો જોઈએ તો સાંજના સમય દરમિયાન આપણને આ વરસાદ જોવા મળી રહ્યો હતો. સવારે કે બપોર સુધી ક્યાંય જેવી પરિસ્થિતિનું નિર્માણ નથી થવાનું કે અહીંયા વરસાદ થવાનો છે. એટલે કમોસમી વરસાદથી થોડી ઘણી રાહત છે તે આપણા ખેડૂતોને થવાની છે. પરંતુ જે રીતે આપણે હવે અંબાલાલ પટેલને પણ સાંભળવા છે, કારણ કે એમનું પ્રિડિક્શન એવું કહી રહ્યું છે કે 13 તારીખ એટલે કે આજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની છે. વચ્ચેના જે 22, 23, 24ના દિવસો છે એ દરમિયાન પણ ક્યાંક હવામાનમાં જે વાતાવરણમાં એટલે કે અરબ સાગર છે ત્યાં પણ ક્યાંક હલચલ જોવા મળી શકે એમ છે અને ચોમાસું છે તે વહેલું આવવાનું છે. હવે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલનું પ્રિડિક્શન શું કહી રહ્યું છે તે સાંભળીએ.
અંબાલાલ હવામાનમાં કેવી અસર છે?
હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. હજુ પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં હજુ પણ ભારે વરસાદ થશે. તારીખ 12મી સુધી લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 13મી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે. ત્યારબાદ તારીખ 15, 16 અને 17માં ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યના વરસાદ થશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, જામનગરના ભાગો, કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 17થી ગરમી વધશે અને મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં 39 ડિગ્રી કે 40 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ 39 40 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ 39 40 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 33 34 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 33 34 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ 35, 36, 37 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ 36 37 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. એટલે હવે ભેજ અને ઉકળાટ સાથે તારીખ 15 બાદ ગરમી વધતી જશે. તારીખ 17મીથી ઉકળાટ અને ગરમીનો દોર વધુ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 15, 16, 17, 18માં હજુ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 28 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને આ વરસાદ લગભગ ઘણો ભાગમાં સારો છે. આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ 13મી મેથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા રહેશે. કદાચ જો હવામાનમાં ફેરફાર ન થાય તો 28 મેથી 2, 3, 4 જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું આવવાની શક્યતા રહેશે. પરંતુ હવે ધીરે ધીરે વરસાદની શક્યતા પણ વધશે અને લગભગ 24 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ શરૂ થશે. લો પ્રેશર થવાની શક્યતા રહેશે અને આ લો પ્રેશરના કારણે કદાચ ચક્રવાત થાય તો પણ વરસાદ થવાની શક્યતા લગભગ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો અને કેટલાક લગભગ જૂનાગઢ, અમરેલીના ભાગો અને સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 28 મેથી 4 જૂન વચ્ચે જો રોહિણી નક્ષત્રનો વરસાદ થાય તો રોહિણી ઉતરતા વર્ષે તો ચોમાસું સારું આવવાની શક્યતા રહેશે. જો આમ તો વરસાદ તારીખ 19, 20, 21, 22 કૃતિકામાં થાય છે અને કૃતિકામાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. વંટોળનું પ્રમાણ વધુ રહેશે.
લગભગ વિન્ડ ગસ્ટ વધુ રહેશે અને બંગાળના ઉપસાગરમાં પણ તારીખ 13, 14, 15 મે બાદ વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ જશે અને આ વાવાઝોડા લગભગ બાંગ્લાદેશ ઉપર જવાની શક્યતા રહેશે, જેના ભેજના કારણે, અરબ સાગરના ભેજના કારણે હવે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં હશે અને લગભગ વરસાદ પણ થશે. જી.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.